આ પેપડા આવીને બેઠા છે. હવે ગંઢિયા આવે તો ચર્ચા કરીએ. અસલ પેપડો સારો છે, એ હવા જેવી આવે, ટાઢી દાઢી એમ જેવી. અંબાજીનું મંદિર છે, આય બેહો.
રામ.
હા સુમભાઈ, કેમ છો?
હા, રામ રામ. કેમ છો?
ઠીક છો ને?
હવે હા, બે
બેહો હવે. હા,
શું ચાલે છે?
શાંતિ ચાલે છે. કોઈ આવીને બેહું છું હું રોજ.
એમ.
હા, રોજ બેહવાનું હોય.
હા, અંબાજી જબર છે.
હા, અંબાજીનું મંદિર સારું છે ને, બનાવ્યું છે ને નવું.
હા, બંધાઈ સારું છે, બેહવાનું બધું સારું છે.
હા, હવે
તે માએ દર્શન કરી આવો, ઘણા દાડા છે, આજ તો ચોથ છે, તે દર્શન માના કરવા પડે મારે, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો, હમણાંથી આવ્યો જ નહીં. તે આજ તો દર્શન કરી આવો માયના, આટલે રહીને પગે લાગો રો. જય મા અંબે, હવનું હારું કર દે, લીલા લેર રાખજે માં, ખમાન મજા કરજો. ઓહો,
બરાબર.
ગંઢિયો બેઠા છો?
હવે હવે બેઠા છો.
એ રામ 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 રામ.
એ રામ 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 રામ
હા, રામ
શું ભાઈ,
રામ.
રામ રામ રામ.
મજામ?
મજા.
હા, બધા છે હો.
આજ તો મુખ્ય આ બાજુ આવે તો મુખ્ય અંબે માના દર્શન કરી આવું.
એમ.
હા
હા, શું આવ્યા?
તમે તો હવે બેસી જ રહો છો એમ,
હા,
હું હવે બેસી જાઓ છો.
તો સારું માની સેવા કરવાની,
હા, મારી સેવા કરો.
માની સેવા કરે છે ને, કરે છે ને, કોઈ બે રહ્યો.
કેમ કે હોજ સવારે આરતી કરો ને તો સારું રહે.
હા, હવે આરતી બારતી બધી.
હા, આ પેપડો સારો છે.
હોય બધું આમ ઘરમાં બધે લીલા લેર રાખે માતા.
હમ, ગાડી કેવી છે? હા, લીલા લે રાખે.
હા, બધે લઈ રાખે.
આમ તો ઘણો ટાઈમ છે હતો, માતાજીના કંઈક દર્શન કરતા હોય બે માના. તે સોમાહામાં આવ્યા હતા, સોમાહામાં વિડીયો બનાવ્યા તાર આવ્યા હતા, તારના આજ વળી માતાજી દર્શન કરવા આયા.
આયા છો. હા,
ચમસો મોટજાડો કંઠિયો. રામ રામ, શાંતિ છે?
મજા છે. હવે શાંતિ છો.
હા, રામ રામ.
રામ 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 રામ.
આવરા આવરા,
ચમ છે લ્યા બાબલા, ઠીક છે? હા, એમ બેઠો થા થોડોક,
હા,
હા
શાંતિ છે ને?
હોય હોય મજા.
એમ
મજા છે. આ હોય અંબાજી ની આવીને બેહો.
હા, હોય આમ મજા આવે હો. પાછી
હવે
હા, તો મજા આવે.
હવા બવા બધી આવે.
હા,
હવે
જો દાડી બાડી કેવી છે, ચાલ આપણે ફાંસી તળાવ છે,
હવે
હા
બધું મસ્ત ના આવ્યું છે. જો આ ફૂલ ઝાડ વાયા છે બધા બગીચા કોઈડ બનાવ્યું છે.
ગાડી ભાઈ છે, ગાડી કેવી વાય છે જુઓ આયા. હા,
જો પેલી કા
એકદમ હારા મારું
સારું છે.
સબૂતરો બનાવ્યો છે.
હા, છે
હા
હા, તે દાડ સબૂતરાને મુહૂર્ત કર્યો તે દાડ હું આવ્યો હતો.
બધું ચોખ્ખું ધારી છે.
હા
હા, બધા માસ્તરો બધા નિહાળીએ બધા ભેગા છે તે દાડ હું.
હા, બધા પેલા થાય હોય.
હા, અને માતાજીને શાંતિ થઈ ગઈ.
હા, એટલે હા, શાંતિ થઈ ગઈ.
હવે મંદિરની બીજી બંડો વાળી કમ્પ્લીટ ઓગણવાળી થઈ
હા,
તળાવ તો એકદમ મોન સરોવર જેવું લાગે.
ગઈ. માનસરોવર જેવું જ છે ને,
હવે
પેલી ઓરડી શેની કરી છે
એ એકી પણ નહીં કરી.
એમ?
હવે એકી પોણીનું.
હા
હા,
એ વાત થાશી જેમ કે માતાનું મંદિર ખરું કે તળાવમાં દવાય ને કોળા હારું.
હા, એક વાળા તેમાં કરી છે.
હા,
આ સુવિધા હારી કરી સરપંચે.
હવે હવે
હા હા, આ તો માતાજીને અંબે માનું મંદિર ગણાય.
હોય બસ એટલે સારું.
હવે મંદિર કેવરાય હો.
પણ હવે આવે છે ઉત્તરાયણ.
હા
હા,
જેમ કે ઉત્તરાયણનું ધર્મ વધારે કરવો પડે,
હવે હવે
હા, ઉત્તરાયણના
ધર્મ કરવો પડે
હવે ધરમ કરવું પડે.
કોઈ શીરો બનાવે, ખીચડી બનાવે, કૂતરાને બધાને
પછી હવે લાડુ બનાવે, લાડુ બનાવે.
એટલે જેમ કે વરાળ નાખીને કૂતરાનું બધું કરવું પડે, શીરો રોધવો પડે.
નોખે.
હા
અરે ખીચડી રોધો, શીરો
હા, કિલો પછી.
શીશડી
રોધો.
હા
કીર્તિરામ છે, આપણે વેરસીરામ છે, સોમારામ છે,
હા હા,
દસારામ છે
દશારામ છે, જલારામ છે. એટલે હળી મળીને આપણે થોડોક પૂન કરા તો સારું
અને
હા
રહે.
હા રમેશરામ
હા,
સારું છે.
છે.
જેમ કે પૂનમાં રહે ને તો ભગવાન આપણે ભેળો રહે.
હા, અને આ બાળક છે આપણા ભેગું.
અરે
એ તો બાળક તો એ તો હાલે રહે કૂતરાનું સાઈડમાં.
હા, તારે
કેમ
હા
હા આવ
બીજી મજા છે ને?
હા, મજા છે હો.
શાંતિ
તો કરું અને બેહું. ઓહો હો હો હો, મારું તો આ બારબત્તી છે, શાંતિ છે. ના ઘંટિયા બેડા નહીં જાતો આવું પેલા બે લુગડા વેચાઈ તો કદાચ તો હું કરું અને ઘંટિયા પાયા જાતો આવું.
પાકો જા.
મારું બધું દર્શન કરી આવું, માતાજીને થોડો લાભ આલે તો. જય મારા અંબે મા. મસ્ત છે હો મારું. સુવિધા સારી ગઈ છે. કોમનું કોમ સારું છે એટલી સુવિધા સારી હોય. હા, ઘંટિયા બેઠા નહીં તો ટોપલો લઈને જવું પડે કદાચ એક બે વેચાઈ. અંબાઈ માને દર્શન કર્યા છે. ના ઠેલો લઈને જવું કદાચ મારા જ્યાં ઘંટિયા એક બે દી ને તો સારું. હો હો હો, ઠીક છે ઘંટિયો.
હા, આવરા ભાઈ,
આવરા આવરા
રામ રામ રામ, જય શ્રી કૃષ્ણ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
શાંતિ છે ભાઈ? હા, શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ચિયા ગોમના છો તમે?
ક્યાં ગમ્યા છો ભાઈ?
અમે હમણાં ડિયાવાળ ડિયાવાળના
બેહો.
ડિયાવાળના ધંધો કરું છું. આ એક બે પંજાબી ને કોઈ ઘાઘરા ને એવું પુલકર ને શર્ટ ને એવું શું છું ભાઈ.
એમ
ફેરિયા છો એમ?
ફેરિયો હોય
હે, હા, કપડાનો ધંધો કરો છો એમ તૈયાર કરીને?
ના કપડા વેચું છું. આ મોડી આમ તાચક મંદિર હોમો તમે પાણી હટ્યો બે મોઢેની વાતો કરું અને કપડા બતાડું તમને.
હા હા, હે હા, તમે આમ તો દેખો છો પુરાણી ભગત જેવા.
હા, આપણે ભગત છે જ.
હા, તારે એમ કહું છું ને.
આપણે ચીરસી પરમાત્મા અવતાર આલ્યો છે ને એટલે ભગત રહેવું જ.
હા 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 હા
અને પૂરમાં આખું અને પાપમાં છેટા. ખરી વાત છે કંટા?
હા, પાપા છેટા.
તો જ ભગવાન ભેગો રહે.
હા,
હા.
હા, તો પરમાત્મા ભેગો રે.
લે
કે
હાવ શાંતિ.
શાંતિ છે.
કેવા વેસો બતાવો તો ખરા.
એ તો બતાવો, અમે રિયાવલના છે.
હારું હારું, એ તો અમે ઓળખાશે એટલે તો.
હા, તમે ઓળશી છો એકે પહેવા દીધા છે.
હમ ના
નકે આવા
હા, સાચી વાત.
પહેવાય દો,
ફેરિયા તો જેવા છોકરો કણકે છોકરાને લઈ જાય છે, પછી જોઈ જાય ને
ના પહેવાય દો, ના પહેવાય દો.
ના કહેવાય.
ચોરી કરવા આવે, કોઈ બૈબુનને કોઈ મંત્રીને ખવારે, આવા ફેરિયા ઘણા હોય છે.
હા હા, આવે છે.
તમે તો ઓળખીતા છો કે તમારું અધો કોઈ આવે
હા, નહીં.
નહીં ઓળખી તો અને અમે ઓપડો ભાઈ, હું અહીંયા ફેર્યો છું
ને.
હમ
અને ઓળખી તમારો કે અમે ઉઠી ઓળખી નહીં દઉં છું અને
હા,
હા,
ઓળખ્યાવણો જો જાતો નથી.
નથી.
સો ભગત છે.
અજીરા કોને માર ખાઈ મરી ગયો.
હા,
હા, ભગત છે આદમી.
બરાબર.
અને આપણે ભગત રહેવું અને આપણી
હા
ચાલો હવે હવે બતાવજો તો મારા
એની એટલું ગુણ બરાબર.
હા, જેવા છે એને લે.
છોડીને લેવા છે.
અરે મારો બેટો આમ પહેરો ને તો ફાટી જાય એવું.
તમે શું લેવા જુમાલાલને?
હા,
એમ.
હા, પહેરો તો ફાટી જાય એવું.
તમે જોવા તો લઈ જાઓ.
પેરો ફાટી જાય એવો મારું બેટું કેવો પડે આ.
તાણે
હા,
હા,
હે
તો નથી લેવા.
તો પેલો ફાટી જાય
તારે
બાર
એવું શું કહેવાય?
હા તારે
મહિના ચાલુ હતું કે બાર મહિના ચાલુ હતું કે?
જો આ કોઈ ભાઈ હોય ને આ પંજાબી
હા,
બરાબર.
અને જો પછી આર્ય બ્લાઉઝ એટલે મારે આપણે ગોઠવે છે કેમ ડરતા નહીં મને. આ આર્યું, આ હારામાં હારું પંજાબી આર્યું, સારામાં સારું બસો થી અઢીસો રૂપિયા. જો
ના ના, સરામ હારામ હારું છે.
એક દસારામ તમારે બીબલી બદલાઈ લેરો
સારું છે. હા,
બીબલીનું માપ ના આવે ને.
એમ હો.
હા
આમ તો તમે કારીગર છો, તમે તો આશે બનાવતા હશો.
હા હા હા, પેન્ટ પૂછે છે
એટલે પેન્ટ બુશર્ટ ના તો નહીં લાયો. હા તો એ લઈ ગયા.
તો મારે તો આવી બંડી બોડી ન કા દસારામના જેવી હોત તો લ્યો તરી.
હવે એક દાડો ફરતો ફરતો આવું ને એ દાડે તમારે બંડી બંડી લઈ આવું, એમાં શું ભલા.
હા, અમાર સોમારામ ને એવી જોવે છે, એના માપની લાવવાની હો.
હા હા, આમ ટકાટક.
મારે પેરણ છે, પેરણ પેરણ લેવું હતું.
હા, ધોત્યું છે એમ અમો.
ના, ધોતિયું જ નહીં લેવું,
તો ત્યાં તો હમણે લીધર હશે.
ઘણાય
લોટ છે.
હા
તમારે જોતો તો હાલો.
હા, બંડી
વાત હાસી છે પ્રભુ.
બંડી એવું અમારા કોમ આવે.
હા, તમે તો ગોમ ધણી છો કે બધા બેઠા છો?
હવે કેવું છે ફેરિયાનું તો ખબર છે, પેલા તો વેચવા આવે, ચેડથી ચોરી કરવા આવે.
ઓવે
એ વાત હાસી છે.
એટલે હા, ઓળખાણ હોય એ જ આવો ને કે ધોકા પડશે તમારે.
હા, વાત હાસી
ઓળખાણ વેણી
હોય
છે.
જવાનું નકે મરી જ
હોય,
હા, વાત હાસી છે ને.
ધોકા દોડી મારે આપણે હેડિયા દાદા માની નોકી.
કેમ કે બહારનો કોઈને પહેવા નહીં હાલતા.
હોવે,
ના વાત હાચી.
ખરી વાત છે,
ના ના પેવા જવાનું હો.
કોઈ વાત હાસી,
હા, અભી ના કહેવાય છે.
ઓય મારા જેવા બધા ભક્તું ના હોય.
હવે
વાત હાસી છે,
વાત ખરી,
ઓય હારો મણો
ખરી વાત છે. ચમ દસારામ?
હવે
હારા મણોને સંગ કરવો,
હા,
વાત ખરી,
સંગ કરવો તો જોઈન કરવો.
હા,
રોજ કરવો,
હા,
જોઈન કરવાનો.
નકે કરવો જ નહીં.
ના,
સાચી વાત છે કે
બેહવા ઉઠવાનું બધું વિવેક જોવે.
હાસી હાસી
વેખી જ જોય. હા, સાચી વાત છે.
હા હા, કે જોઈ તો બેહવું ને
હોય,
બેહવું હોય.
જોઈ તો ફરવું ને, આ
વાત ખરી,
હા, ખરી.
બધી કાળજી આપણે રાખવી પડે, નિયમ બધા પાળવા પડે.
હોય હોય, કાઠું છે.
નકર અત્યારે તો ઘણા વિલું હોય છે. ખરી વાત ને?
હોય.
તારે હવે તમારે તો હોય કોઈ અમારા કોમનું તો છે નહીં,
છે નહીં.
હા
બરાબર? અમારે બંડી નથી કે પેરણે નથી. તમે તો આ બીબલી એના
શું કહેતા કહો?
હા, હું શું કહેતો હતો? હસતો ચમ હસતો
રસ્તા તો ઓમ છે,
હા,
અને આ ચમ જાય
ઓય ડાયરેક્ટ પાટણ આવી.
ચોય જાતો નથી, નીંદ નહીં પડ્યો છે.
હે?
હા,
એટલે મારું બધું એમ નહીં કહેતો, એટલે મારે જાવું પેલા પાટણ ઉડપુર રસ્તો હસતો
તારે રસ્તો તો ચોય જાતો નથી, નહીં પડ્યો છે.
હે તો
હા, એ પડ્યો છે.
હા જો
મારે આ એક્ટિવા છે ઈની પડી છે આખું એટલી હેડે વળી ઈનો રસ્તો ગોતવો તો ક્યાં
હા, પૂછો શું મારો અમને ખબર છે, અમારે એ ઘણા ફરે છે.
તમારો રસ્તો આ ચો જાય ચો જાય
અરે જો આ પાટણ હા અયોધ્યા દિશા
હે વાયને પાટણ જાય છે. એટલે જોઈ પાટણ રસ્તો જુઓ, આ તો હોય ને હોય અરે હોય તો તમારા પગની હેડો પાટણ એમ
હા, હવે અરે હવે છે લેબડો, લેબડો આવે ને એ સડી જવાનું પાટણ. આયો ના લેબડે
ડાયરેક્ટ લેબડા પર ચડવાનું. એટલે
ઓય
છે.
એ આ કાકા છે મા ભાઈ ઓમ કીધી લેબડા ઉપર ચડવાનું કીધી.
લેબડા ઉપર ચોય સડવું છે એને તો
હા,
લેબડા ઉપર નહીં, મારે હેઠો પડું હોન્ડા એક્ટિવા છે હાઈ
એમને આવો લેબડો છે, લેબડે થી એ રોડ છે, આવે છે.
હે નેસા થઈને જવાનું અને ઢાળ છે પડે એવું નહીં.
હા, હવે હા, ના,
રોડ તો રોડ તો નહીં નહીં પડ્યો રહે છે, ચોય જાય છે રોડ તો ચોય જતો નથી.
હા
અલ્યા તમે એવા હેડ છો એક એક ઝાટકે પાટણ હોય ડાયરેક્ટ
હા હા ડાયરેક્ટ.
હા
વાહ મારો બેટો, તમારા ગામમાં આવું?
હોય.
આ ગામનું નામ મને યાદ નહીં, તમે તો અલગ અલગ ગામના લાગો
આ તો ગોમ તો કેવું સુરાપુરાનું ગોમ છે.
હે.
હોય
હા
મારું તમે ગોમવાળા હારા છો, કેવું
હા
ખાર જ છે કઈ
મંદિર બનાવ્યું છે, બેઠક છે, તમે કાયમ બધા બેઠક કાયમ બેહો જ છો.
હા, આ
કાયમે
હા કાંઈ
આ સોયલો જુઓ છે,
તમારું બેઠક છે.
તો મારે હવે અઠવાડિયે અઠવાડિયું આવવું પડશે.
જુઓ
કોક તો આજ નહીં લીધું, ફેર લેજો.
હો
એમને, આ સોયલો જુઓ છે,
હા, તમે અમે કીધું એવું લાવવાનું.
અને વસ્તુ સારી લાવવાની
જુઓ સોયલો જુઓ.
વસ્તુ ચકાચક, પેરોન ફાટી જાય એવી,
જેવે તેવે આવા તમે
હા ત્યાં ફટાવી
પેરોન ફાટી જાય એવી.
એમ
હા, કોઈ ગેરંટી નહીં.
અલ્યા પેરોન ફાટી જાય એવું શું મારો કોમ આવે?
હા હા ફટાવી ના જવાય,
હા,
ના લેવડાય.
ગરંટી વાળું હોય,
હા
તારે
હે
ગરંટી વાળું હોય.
અલ્યા મારું તમાર તમારું નામ ભાઈ શું છે?
હવે શિવારામ શિવારામ હા
હે વાપરો, આ રૂખડાની ગેરંટી ને તમારી ગેરંટી છે?
ઓય છે મારી ગેરંટી.
શું છે? તમે પટી જાઓ કોઈ કોઈ નહીં ને રૂખડું પડતું હતા.
હા હા અરે પેલા
હે
અલ્યા આ તો બે ને કાનપુરમાં હડતાલ પડેલી છે.
પડે
હે
હોય.
હા, છે વાપરે
ઓય
એટલે એ હું ઓમ કુડાર્યો ઓમ કે શું કરો?
અલ્યા તમે બે એક જેવા ધચ્યા છો
આજ બે ને હડતાલ પડી.
એટલે હું એમ નહીં કહેતો,
તો
હા
આખી રૂખડાની ગેરંટી આલો તો અમુક તમારી ગેરંટી છે?
ઓય
ગેરંટી તો આ કોઈ નહીં, પણ તમે બે એક જેવા ધચ્યા. પેલો આમ કે તો પેલો આમ કે.
પણ મારી ગેરંટી છે.
હે
ઓય બોલી છે ગેરંટી છે.
નથી, કોઈ નથી. લો હેડો, તમા મારે અગિયાર વાગ્યા અગિયાર હું જાતો હો, ફેર આવ્યો.
હે
અને આવજો
આમ આવજો.
હા, ફરી વળો તો ધંધો થાય.
ફેર આવતે અઠવાડિયે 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 સાચી વાત.
આ તો એનો બેસી રહેવાના છે.
અને અમારે ધંધો થાય બે લુગડા વેચું ને તો થાય તો સાચી વાત.
હા, તમે રોજ વાતો વાળો કરો છો, શું ધંધો કરો? હા, તારે
આ ભાઈ બરાબર બોલે છો. એટલે છોકરા આ પકડજો, એ ચોથો આલજો હો. હા હા, ઉઠી ઉઠી એ આવજો.
આવજો આવજો.
તમે એમ કહો છો મારા ક્ષેત્રમાં.
આવજો ના ઠેકડા કેમ ફરે છે આજે?
અરે એ હવા ઉઠી છે, હવા ઉઠી છે.
એમ એ હારો.
અમે હેડો.
આ તો ઓળખીતા તો ને બીજા આવા ફેરિયા આવે તો પહેરવા ના જેવરાય.
હા હા.
રાત પહેરવા જેવરોય.
કેમ કે
અત્યારે તો ચેવો ચેવો કામ કરે છે.
ઓવે
ઓય
હા, કોઈ જોઈને ચોરી કરવા આવે,
ઓવે ઓવે
ઓય
કોઈ ખરાબ નેશા ન હોય.
ઓવે ઓવે.
ઓય
અને અત્યારે છોકરા માટે બધું આ કેવું કેવું આપણી મોબાઈલમાં મોકલો છે.
વાત ખરી.
અરે કેવું અભળાય છે?
હા,
સોમારામ, હવે હું જો મારે ઘેર, કેમ કે મારે થોડું કોમ છે,
હા હા,
હમ.
કોણ છે?
ભેંસોને સાર લેવા આવવું પડે કે
અને આ તો આપણે ભાઈ,
ઓવે, જવું પડે.
હા, સાડા લાવવું પડે.
આ તો ભાઈ
ને કે હોદે દૂધ આલે ને કે ના આલે.
ઓવે.
ઠીક ઠીક, આમ તો ઓળખી તો હતો, કોઈ વાંધો નથી.
હા, ઠેલી લઈને દાવા દ્યો.
હા,
હવે તાર અમે હેડો આપણે.
લે હળો.
આપણે હેડો. હા હા, લઈ લો, હેડો થેલી. હેડો સુમાલાલ, હવે હવે ઘેર.
હા, હળો હળો.
હા, હળવા હળવા હેડો.
શેલ શેલ ને શેલ બસો ચાલીસ રૂપિયામાં આવશે. શટર બંડીજ બધું બસો ચાલીસ રૂપિયામાં ભાઈ, બસો ચાલીસ રૂપિયા.
ક્વોલિટી
એકદમ સારામાં સારી. એક વાર લઈ જાઓ તો ફેરથી લેવાનું મન થઈ જાય.
એ ભાઈ, આ ઊંધું પહેરવાનું
ઓય અલ્યા, હમો પહેરવાનું.
હે આમ
ઓય ઓમ પહેરો કે ઓમ પહેરો, બસો ચાલીસ રૂપિયા થાય.
આ ગરમ છે.
ઓય
એ આ તો ના ગરમ નહીં.
આ જબ્બર છે, જબ્બર.
ના એ
એવું પહેરો તો સારું લાગે.
બસો ચાલીસ રૂપિયા.
સારું સારું.
જબર છે હો.
સેલ સેલ ને સેલ.
ગરમ થાય એવું છે.
આ તમાર બીજની બદલે લેરો.
એટલે મારે મોટા મોટા થઈ ગયા.
હે, હારું હારું હતું, મોટું થાય થાય છે.
અરે આવડો તો નથી હજી તો. એટલે હવારમાં લઈ જાય ઢાંકી.
એટલે લઈ દો કે લઈ દો, આવો મોકો નહીં મળે.
અલા અરે સમજી લેરું એ અરે સમજી.
હારી લેરી.
શું શું કાકા, આવો મોકો નહીં મળે.
હા,
બિહાર આવો તો ચાલીસ રૂપિયા ભાડું નહીં થાય. આ બસો ચાલીસ ઠેઠ ઘેર આવી ગયું.
હા, ફાયદો ઘણો છે.
એકદમ હારામાં હારો.
હા,
લઈ દો
આ શેઠ હાસુ કે છે, આપણા ગાડીઓ જવા કરતા એના કરતા સારું છે. સીધું સીધું
જબર જબર લેરો.
લઈ દો લઈ દો.
પૈસા તો આલો લે.
એ વેરસીરામ પૈસા આલો હવે લીધા છે.
આ કીર્તિરોમાં તમે લ્યો, તમને મસ્ત લાગશે.
એટલે મું લીધું લ્યા પૈસા એ તો ફાટેલું છે લ્યા.
ના હારા મારું છે, વિચાર ના કરો રાય.
અલ્યા ફાટેલું નથી, આ ફે અલ્યા ફેશન છે.
એટલે એ ઓમ પહેરવાનું ઓમ પહેરવાનું. હે ઓ મારી બેટી દુઆ કાચી ફેશન છે લ્યા.
હા ઓવે,
હા ઓમ કરી ઓમ પહેર્યું એટલે ઓમ આવ્યું.
હા હા ફેશન છે, ફેશન તારે જોરદાર છે.
હે આવું લ્યા પહેરાતું છે. એ તું તો વાંચ ના.
અલ્યા એના ત્રણસો રૂપિયા. એ ભાઈ લેવાનો છે કે ખાલી ગપ્પા મારવા આયા છો?
વો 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 પૈસા લાવજો લ્યા. ઉઠીને આવજો થોડા પછી.
ત્રણસો રૂપિયા હોય ને હોય.
ગાળવા ગયા છે. એ હા કોતા આ પાંચસો ની નોટ કેવા?
કોક લે રે
આ પાંચસો ની નોટ છે તું.
આ દારૂડિયાને લીધો રે ભાઈ,
જા રમેશરામ, તમે લ્યો રે,
આ ત્રણ લીધો.
આ દારૂડિયાનો ફોટો
એટલે બસો રૂપિયા તમારે તમે હલ્લા ફેરા લઈ જાજો હો.
હા રડ એમ કઈ
તમે લ્યો રે.
એ આ દારૂ.
અમે આલ્યા.
ચાલે આ ભલે મારા હાલ પરા
હા
આ ઘણી નાનો પરા. હા હા લ્યો રો, પૈસા ના હોય હું આલું છું.
આ મોલીવુડ હારી કોમેડી નું.
હા ઓય
હા અલ્યા પૈસા તો
ચારનો તો ધંધો થઈ ગયો. સેલ સેલ ને સેલ
અલ્યા એ આ આની ત્રણ નોટામાં અઢીસો થઈ ને.
હોય
આ બે હોવાની ને પસા એટલે અઢીસો.
હા હા
લે પકડ
અઢીસો.
અઢીસો રૂપિયા.
પકડ લે અઢીસો દોઢ દસ કરો. રેડી.
હા હા ફૂલ ગરમ એ લ્યો તમારે,
આ ફૂલ ગરમ લે હો.
એ બાકી જ નાખો તો ગરમ થઈ ગયા.
એ અમારે વેવાઈને બદલે લઈ જાઓ.
હે એટલે વ્યવહાર કરાવવું પડે.
ઓય લે પૈસા મો આલું રા.
એટલે મારો આ તો કે વ્યવહાર ભલે લઈ ગયો.
એ લ્યો.
લાવો
રેડી રેડી.
કમ્પ્લીટ કરજો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, ચાર હજાર નો વેપાર થઈ ગયો.
એ એટલે હાથ નથી એટલે દસ ઉપર થી આ બે પાંચસો ની છે.
આઠ થઈ લ્યા. અલ્યા
એટલે ઓમ ખરી ઓમ ઓમ ગણી ઓમ આ બે પાંચસો ની ત્રણ છે.
ઓમ કર ઓમ. એમ એટલે આમ કીધું આઠ થઈ ગયો, ચાર હજાર.
આ પંદર ને પાંચ વીસ પચીસ આઠ ચોક બાર હજાર રૂપિયા. આઠ ચોક બાર બે ગણતા આવડતું નહીં.
લાવ જો આ સેલ છે, આશેડા ગામમાં આવેલો છે, તમે લેજો.
બસ કર.
આ મારો બનાસકોઠો આ. જો હજારો.